શક્તિપીઠ બહુચરાજી ખાતે આજે ત્રિદિવસીય ચૈત્રી ઉત્સવનો બીજો દિવસ છે. ગુજરાતના ખૂણે ખૂણામાંથી 2 લાખ જેટલા ભક્તોએ માતાજીના દર્શન કર્યા છે. આકરી ગરમીથી ભક્તોને બચાવવા વહીવટી તંત્ર દ્વારા પણ પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. શક્તિપીઠ બહુચરાજીમાં ત્રિદિવસીય ચૈત્રી ઉત્સવ. ચૈત્રી ઉત્સવનો આજે બીજો દિવસ. ગઈકાલે પ્રથમ દિવસે 2 લાખ શ્રદ્ધાળુએ મા બહુચરના કર્યા દર્શન. ગુજરાતના ખૂણે ખૂણેથી ભક્તો મા બહુચરના દર્શને પધાર્યા. આકરી ગરમીથી ભક્તોને બચાવવા મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ વ્યવસ્થા કરાઈ. સમગ્ર મંદિર પરિસરમાં મંડપ, સ્પ્રિંકલર, ફુવારા, 30 કુલર, 50 એક્સ્ટ્રા પંખાની વ્યવસ્થા કરાઈ. મંદિરમાં ઠેર ઠેર પીવાના પાણીની વ્યવસ્થા ઊભી કરાઈ.
ઋતુરાજસિંહ જાદવ, ઇન્ચાર્જ વહીવટદાર, બહુચરાજી ટેમ્પલ ટ્રસ્ટ અને પ્રાંત ઓફિસર, મહેસાણા.
સર, ખાસ વાત કરીએ તો ચૈત્રી ઉત્સવ છે, એનું શું મહત્વ છે અને ખાસ ઉનાળો છે, લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ આવશે, શું અલગ વ્યવસ્થા કરાઈ છે?
ચૈત્રી પૂનમ એ બહુચરાજી માનો ખૂબ જ મહત્ત્વનો દિવસ છે. શાક્ત ભક્તો આ દિવસે મોટી સંખ્યામાં બહુચરાજી દેવસ્થાને ઉમટી પડે છે. શક્તિપીઠ હોવાના કારણે આ સમય ઉનાળોનો હોવાથી શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ના પડે તથા ડિહાઇડ્રેશનના પ્રશ્નો ના થાય તે માટે ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા સમસ્ત મંદિર કેમ્પસમાં 10,000 ચોરસ મીટર જેટલું મંડપ બાંધવામાં આવ્યો છે તથા નીચે સરફેસ પર કાર્પેટિંગ કરવામાં આવ્યું છે અને મંડપ નીચે ડીફોગર ફોગર્સ લગાવવામાં આવ્યા છે, જેથી કરી ડિહાઇડ્રેશનના પ્રશ્ન ના થાય. 20 અલગ અલગ જગ્યાએ કુલર, પીવાના પાણી માટે કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને પૂરતા પ્રમાણમાં પીવાના પાણી મળી રહે.